નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વરના હાંસોટ રોડ ઉપર આવેલ આર એમ પટેલ વિદ્યા સંકુલ દ્વારા શાળાના બાળકોને સિંગિંગ વાતાવરણમાં પોતાનું કૌશલ્ય દાખવી શકે અને આત્મવિશ્વાસ અને સુષુપ્ત શક્તિ ખીલી ઉઠે તે માટે દીવા રોડ ઉપર આવેલ માધવબાગ ખાતે બે દિવસીય શિયાળુ રમોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રમોત્સવને શાળાના ટ્રસ્ટી સંદીપ જે પટેલના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે શાળાના પ્રમુખ જમિયતભાઈ પટેલ સહિત ચિંતન પટેલ, નિવૃત્ત શિક્ષક ડાયાભાઈ પટેલ અને શાળાના મેનેજિંગ ડિરેક્ટર ધર્મેન્દ્ર જાદવ, શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજના મંગલ દિવસે આ બાળકો રમતોત્સવમાં જે ભાગ લીધો છે એને હું આવકારું છું અને એમની એમની જીવનમાં ખૂબ ખીલવટ આવે ને એમના જીવનમાં આગળ વધવાની તક મળે એવી આ તકે એમને શુભેચ્છા આપું છું. આ કામ કરવા માટે, આ પ્રોત્સાહિત કરવા માટે છોકરાઓને જે ટીચર સ્ટાફે મહેનત કરી છે ને અમારા ધર્મેન્દ્રસિંહે મહેનત કરી છે, એ બધા સૌનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવા આવો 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 નવા પ્રોગ્રામ કરતા રહે, એના બાળકોને જીવનમાં ખીલવટ થાય અને એમને આગળ વધવાની તક મળે એવી શુભેચ્છા પાઠવું છું. અને ટીચર સ્ટાફ આવી રીતે મહેનત કરતા રહે એવી એમને પણ શુભેચ્છા પાઠવું, એમને અભિનંદન આપું છું.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.